નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ. તો સૌપ્રથમ તો મિત્રો આપણે આ પ્રકારની આકૃતિ દોરવાની છે, જેમાં સૌપ્રથમ એક ગજિયો ચુંબક દોરી તેના બંને ધ્રુવો દર્શાવવાના છે, એટલે કે એન અને એસ. ત્યારબાદ ચુંબકીય ક્ષેત્ર રેખાઓને એવી રીતે દર્શાવવાની છે કે જે ચુંબકની અંદરની બાજુ એસથી એન તરફ જાય અને બહારની બાજુ એનથી એસ તરફ જાય. તો ચલો મિત્રો, હવે જોઈએ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ. ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા ચુંબકની અંદર દક્ષિણથી ઉત્તર તરફ એટલે કે એસથી એન તરફ, જ્યારે ચુંબકની બહાર ઉત્તરથી દક્ષિણ એટલે કે એનથી એસ તરફની હોય છે. ફરીથી એક વખત જોઈએ, ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા ચુંબકની અંદર દક્ષિણથી ઉત્તર તરફ, જ્યારે ચુંબકની બહાર ઉત્તરથી દક્ષિણ તરફની હોય છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકના ધ્રુવો પાસે એકબીજાથી વધુ નજીક હોય છે, આથી ત્યાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે. મિત્રો, આપ આકૃતિમાં જોઈ શકો છો કે જ્યાં ચુંબકના બંને ધ્રુવો છે એટલે કે એન અને એસ છે, ત્યાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાની વધુ નજીક છે. તો ચલો આ લાક્ષણિકતાને ફરીથી જોઈએ. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકના ધ્રુવો પાસે એકબીજાની વધુ નજીક હોય છે, આથી ત્યાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે. અહીં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાની નજીક હોવાને કારણે ત્યાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે. ચલો ત્યારબાદ જોઈએ, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકના મધ્ય ભાગમાં એકબીજાથી દૂર હોય છે, આથી ત્યાં ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય છે. આપ આકૃતિમાં જોશો કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકના મધ્ય ભાગમાં એકબીજાથી દૂર છે, માટે ત્યાં ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? નિર્બળ હોય છે. ચલો ત્યારબાદ જોઈએ, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજાને છેદતી નથી. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એ એકબીજાને છેદતી નથી. જો ક્ષેત્ર રેખાઓ સમાંતર અને એકબીજાથી સમાન અંતરે હોય તો તે સમાન ચુંબકીય ક્ષેત્ર દર્શાવે છે. જો ક્ષેત્ર રેખાઓ સમાંતર અને એકબીજાથી સમાન હોય તો તે સમાન ચુંબકીય ક્ષેત્ર દર્શાવે છે. તો મિત્ર, આ હતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ. તો ચલો ફરીથી એક વખત જોઈએ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ. ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા ચુંબકની અંદર દક્ષિણથી ઉત્તર તરફ, જ્યારે ચુંબકની બહાર ઉત્તરથી દક્ષિણ તરફની હોય છે.
ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકના ધ્રુવો પાસે એકબીજાથી વધુ નજીક હોય છે, આથી ત્યાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકના મધ્ય ભાગમાં એકબીજાથી દૂર હોય છે, આથી ત્યાં ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજાને છેદતી નથી. જો ક્ષેત્ર રેખાઓ સમાંતર અને એકબીજાથી સમાન અંતરે હોય તો તે સમાન ચુંબકીય ક્ષેત્ર દર્શાવે છે. તો મિત્રો, આ હતું ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ. બોર્ડની એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આથી આપ આ જવાબને તૈયાર કરી લેશો.